Bhesan શહેરમાં આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે પ્રાધ્યાપક સચિન પીઠડિયા દ્વારા એક વિદ્યાર્થીની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રોફેસરે વિદ્યાર્થીનીને અનિચ્છનીય અને અયોગ્ય મેસેજ કર્યા હોવાનું સામે આવ્યું હતું. આ ઉપરાંત પ્રાધ્યાપકે વિદ્યાર્થીનીને ફેલ કરવાની અને માર્ક યોગ્ય ન આપવાની ધમકી પણ આપી હોવાનો ખુલાસો થયો છે, જેને લઈને વિદ્યાર્થીનીએ ગભરાઈને તેના માતા પિતાને વાતની જાણ કરતા તે પ્રાધ્યાપક વિરુદ્ધ તે પરિવારે પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. અને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જૂનાગઢ દ્વારા મામલતદાર અને વિનયન કોલેજના આચાર્યને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બાંભણિયા ભરતભાઈ, સરકારી વિનયન કોલેજ Bhesan. બનાવ એવો બન્યો કે શુક્રવારે 28 તારીખે વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા અને મને વાત કરી કે આ સાહેબ જે છે સચિનભાઈ, એ સાહેબ માર્ક મૂકવામાં, પછી અમારી હાજર હોય તો ગેરહાજરી કરે છે, પછી અમારા પરીક્ષા ટેસ્ટ લે છે તો એમાં અમને નાપાસ કરે છે. એવી બધી ફરિયાદો મને થઈ અને એ ફરિયાદ ઉપરાંત પણ બીજી ફરિયાદ અમુક એકાદ બે દીકરીઓએ કરી કે આવું પણ થાય છે અમારી સાથે કે જે અમને ગમતું નથી એવું વર્તાવ. તો મેં કીધું એ વસ્તુ એવી છે કે તમે મને કહી ન શકો તો તમે બેન છે આપણે ત્યાં વુમન સેલ ચાલે છે એમાં તમે ફરિયાદ કરજો, જો તમે ખુલીને એ વાત કરી શકો જે કંઈ તમારો પ્રશ્ન હોય તે. એવું શુક્રવારે થયું. શનિવારે કોઈ વાલીને એમના દીકરીઓને એ બધા પોલીસ સ્ટેશન ગયા અને ત્યાં ફરિયાદ કરી. તો મને બોલાવ્યો, મને પૂછ્યું, તો મેં જે કંઈ વાત હતી એ કરી કે ભાઈ આવું થયું છે, છોકરાએ મને શુક્રવારે વાત કરી છે કે આવું બન્યું છે બનાવ. અને હું શનિવારે પાછો વ્યાખ્યાન દેવા બહાઉદ્દીન કોલેજ જુનાગઢ ગયો હતો. તો શનિવારે પછી મને પોલીસ સ્ટેશને બોલાવ્યો અને વાત કરી તો જે કંઈ હતું મોબાઈલમાં લોકોને ત્યાં મૂક્યું એ લોકોએ અને પછી આ પ્રકારની બધી કાર્યવાહી થઈ. હા, અમારા તરફથી અમે જે કંઈ અમને પુરાવા મળ્યા છે એવિડન્સ, એ અમે કમિશનર કચેરીએ મોકલી દીધા છે અને અમે એક કમિટીની રચના કરી છે કોલેજમાં, તપાસ કમિટીની, જેની તપાસ ચાલે છે.
પ્રિયા બારડ, જુનાગઢ નગર સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજરોજ અમે Bhesan મામલતદાર કચેરીએ આવેદન દેવા આવ્યા છે અને જે બેનને પૂરતો ન્યાય મળે, જે 18 વર્ષથી નીચેની છે અને તેને સમાજનો ડર રહેલો છે, સમાજના લોકો તેને કેવી ટીકા કરશે તેના લીધે તે આગળ નથી આવી શકતા. તેના લીધે અમે ABVP દ્વારા તે લોકોને પ્રોત્સાહન કરીએ છીએ અને તેની સાથે ઊભા છીએ. જો એ બેનને પૂરતો ન્યાય નહીં મળે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું અને તેને ન્યાય અપાવવાની કોશિશ કરીશું.
દિનેશ ચોચા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. હાલ જે ભેસાણની વિનિયન કોલેજની અંદર પ્રાધ્યાપક દ્વારા બેનને ભીષ્મ મેસેજ મોકલવામાં આવ્યા, એમને પાસે પરીક્ષામાં ફેલ કરી દેવા જેવા વિષયો આવ્યા, ત્યારે આ વિષયને લઈને હજી સુધી પોલીસ ફરિયાદ થઈ નથી. સાથે સાથે એમને હજી શિક્ષણ વિભાગ દ્વારા સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. ત્યારે અમે પૂછવા માગીએ છીએ કે જ્યાં સુધી એ સસ્પેન્ડ નહીં થાય ત્યાં સુધી કેમ્પસની અંદર કોઈ પણ તપાસ સમિતિ મોકલશો, એ તપાસ કેવી રીતે તટસ્થ થશે? એમની સામે જો ફરિયાદ નોંધવામાં નહીં આવે તો ગુજરાતની કેટલીક બહેનો સાથે આખા ગુજરાતની અંદર વિવિધ શૈક્ષણિક કેમ્પસની અંદર કેવા કૃત્યો થશે એનો પણ એક ચિંતાનો વિષય ઊભો થાય છે. ત્યારે તાત્કાલિક પણ એમને સસ્પેન્ડ કરવામાં આવે અને સાથે સાથે જલ્દી જલ્દી એમની સામે ફરિયાદ દાખલ કરે, પ્રિન્સિપાલ કરે, પોલીસ કરે, જલ્દીથી જલ્દી એમની સામે એફઆઈઆર થાય, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે.